ભીલડીમાં શ્રી પરશુરામ ભગવાનની શોભાયાત્રા નીકળી. ભીલડીમાં અતિ ભવ્ય આ સાલ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભીલડી ગામે શ્રી પરશુરામ ભગવાન જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી, જેમાં સમસ્ત બ્રહ્મ સમાજ, પરશુરામ યુવક મંડળ ભીલડી દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શોભાયાત્રામાં પ્રથમ પૂજા, આરતી, અર્ચના કરી શ્રી આદર્શ હાઈસ્કૂલથી શોભાયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં બગ્ગી પરશુરામ ભગવાનની સ્મૃતિ તેમજ ડીજેના તાલે આદર્શ હાઈસ્કૂલથી railway station road, market yard નાળાથી highway road, ત્યાંથી સેમોજ માતાના મંદિરમાં પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તેમાં ભૂદેવોએ માથે સાફા તેમજ ખેસ પહેરીને બહોળી સંખ્યામાં પરશુરામ યાત્રામાં જોડાયા હતા, જેમાં અલગ અલગ દાતાઓ દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો. તેમજ રસ્તામાં ઠંડા પાણી, શરબતની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ સમોજ માતાના મંદિરે શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યાં ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને સૌ ભૂદેવોએ સાથે મળીને ભોજન લીધું હતું અને બહોળી સંખ્યામાં પરશુરામ ભગવાનની યાત્રામાં ભૂદેવો જોડાયા હતા અને ભીલડી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત અને સાથ સહકાર આપવામાં આવ્યો હતો. અતિ વિશાળ સંખ્યામાં લોકો શોભાયાત્રામાં જોડાયા હતા અને પ્રમુખ સુરેશભાઈ જોશી અને મહામંત્રી પ્રવીણ જોશી તેમજ પરશુરામ યુવક મંડળ અને આગેવાનો, યુવાનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શૈલેષ જોશી, ભીલડી.